નમસ્કાર દોસ્તો, VDT Gujarati યુટ્યુબ ચેનલ લઈને તમારું હું સ્વાગત કરું છું. દોસ્તો, અત્યારે હાલ સોશિયલ મીડિયા ઉપર જેમ કે વિડીયો જેમ કે વાયરલ થઈ રહ્યો છે, તો આ વિડીયોને વધુ લોકો સુધી શેર કરો, લાઈક કરવા ના ભૂલતા, કારણ કે આપણા ઠાકોર સમાજના એક પણ કલાકારને જેમ કે વિધાનસભાની અંદર જેમ કે એવોર્ડ માટે કોઈને નતા બોલાવે. એટલે દોસ્તો, જેમ કે આ ભાઈ જેમ કે એના વિશે શું કહેવા માગે છે, જલ્દીથી દોસ્તો આ વિડીયોને લાઈક કરીને વધુ લોકો સુધી શેર કરો. તો ચાલો વિડીયો જોઈએ.
કે સાંભળી લેજો સરકાર, આ એ જ કોળી અને ઠાકોર સમાજ છે જે કોઈને મુખ્યમંત્રીની ગાદી ઉપર પણ બેઠાડી શકે છે અને કોઈને મુખ્યમંત્રીની ગાદી ઉપરથી હટાવી પણ શકે છે. કદાચ કોઈને એવી હવા હોય કે હું છું એટલે સમાજ છે તો ભૂલી જાજો ભાઈ. તમે જન્મ લીધો એ પહેલાનો સમાજ છે અને તમે કદાચ નહીં હોય એ પછી આ કોળી સમાજ અને Thakor samaj તો રહેવાનો જ છે. કે આ ઈ કોળી સમાજ છે કે તમને કાયદો ભૂલાવી દેશે અને ફાયદો ભૂલાવી દેશે. કે આ કોળી અને Thakor samaj કોઈના બાપની જાગીર નથી ભાઈ. આ જાત મહેનત કરીને પરસેવો અને લોહી પાડીને પોતાનું ગુજરાન ચલાવે છે. બોલો જય કોળી સમાજ, જય જય કોળી સમાજ, જય વીર માંધાતા.